કવાંટ તાલુકાના આથાડુંગરી ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની વિશાળ જનસભા, આઠ હજારથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના આથાડુંગરી ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાની હેઠળ ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં તાલુકાના આઠ હજારથી વધુ કાર્યકરો અને સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ નેવસીભાઈ રતનસિંહભાઈ, પૂર્વ ભંગિયા સરપંચ સહિત અનેક અગ્રણીઓ અને સરપંચોની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જાહેર સભા દરમિયાન ચૈતર વસાવાએ ભાજપની નીતિઓ પર કડક પ્રહાર કરતા જણાવ્યું કે હવે પરિવર્તનનો સમય આવી ગયો છે અને આમ આદમી પાર્ટી જ જનતાનો સાચો અવાજ છે. સભામાં રાધિકાબેન રાઠવા સહિત અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. સાંભળો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહે છે.
આજે અમારે કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે અમારા જિલ્લા પ્રમુખ, અહીંના આથાડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, બીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા અને ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું. અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ મંડપ બનાવીને એ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથાડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી.
વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલાભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે. અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે. જે પ્રકારે હમણાં અતિવૃષ્ટિથી, કમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે, તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે તમે વિચાર કરો, તેત્રીસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકો એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે. સો ટકા નુકસાની થશે તો જ નુકસાન વળતર મળવાનું છે. પચાસ ટકા નુકસાનીમાં તમને સાત હજાર મળશે, આઠ હજાર મળશે. એટલે આ લોલીપોપ છે. સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ. જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે, એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે.
રાધિકાબેનનો તીખો અવાજ બીજેપી પર, આવો સાંભળીએ.
જોહાર. ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમના ભૂક્કા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠા ડુંગરી પંચાયતમાં પધાર્યા, અમારું માન રાખ્યું. જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ. હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે. એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી ધમકી કઈ આવી ગઈ. ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત. આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ગેસ આપવાનું કીધું તું, કઈ છે ગેસ? ઘરમાં ઝઘડા થતા હશે, હા કે નહીં? અમારો ચૂલો સળગાવે. એ પ્રધાનમંત્રી હમણાં બનીને બેહી ગયો છે દિલ્હીમાં, એવું કહેતા હતા, મારી બહેનો તમે ચૂલો સળગાવો છો, ધુમાડો નીકળે, મારી આંખથી આંસુ નીકળે, તમારો આંસુ જોઉં તો. હવે આંસુ નહીં દેખાતા. હવે ગેસ સિલિન્ડર ખાડી મજાકમાં આપેલું, હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર. હમણાં પણ આપણે હળગાવીએ છીએ, સાચી વાત કે નહીં? લાકડીઓથી નહીં? હવે ધુમાડો છે કે નહીં? તો કેવી ગોળી આપે છે વિચારી લો. કવાંટના કેટલા પ્રશ્નો છે, નર્મદાના પ્રશ્નો છે, ખંડીબારી ડેમના પ્રશ્નો છે, પાણી નથી આવતું, કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, એ ખબર ને તમને? કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે? અમારે અઠ્ઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે. અઠ્ઠાવીસ ગામ ડુંગર આવેલા. તમારા ઘરને હવે તમને બચાવવાનું છે. આપણે આપણી જમીન બચાવવાની છે. આપણું અસ્તિત્વ આપણી જમીનથી છે, ના કોઈના પાંચસો રૂપિયાથી છે આપણી જમીન. હવે આપણે બતાવી દેવાનું છે કે અમારી તાકાત શું છે. અમારો આદિવાસી સમાજ, અમારો કવાંટ હવે એક થઈ ગયો છે અને અમારો ટાઈગર ચૈતરભાઈ વસાવા અમારા માટે લડત આપશે તો આપણે બધા ટેકો આપીશું ને? હાથ ઊંચા કરો બધા. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપ આગળ કાર્યક્રમ વધારીશું, કહેવાનું તો બહુ છે, પણ એક જોરદાર તાલી આપણે ફરતી વગાડીએ ચૈતરભાઈ સામે અને એમને ખૂબ ખૂબ આવકારીએ આપણે. ધન્યવાદ.